નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ દસ ઓગસ્ટ બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે શનિવાર. તો આજે કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે સાથે હાલ શું છે વાયદા બજારની અપડેટ્સ અને કપાસના સૌથી ઊંચા અને નીચા ભાવ હાલ શું બોલાઈ રહ્યા છે અને કયા કયા માર્કેટ એવા છે જ્યાં અત્યારે કપાસની આવકો સૌથી વધારે જોવા મળી રહી છે, સંપૂર્ણ માહિતી મેળવશો. પહેલાં મિત્રો, આપણે WhatsApp અને telegram ચેનલની લિંક અહીં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી જઈ ખાસ ફોલો કરી દેજો, કારણ કે ત્યાં તમને નવ અવનવી અપડેટ્સ ટૂંક જ સમયમાં મળતી રહેવાની છે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે એમસીએક્સ વાયદાથી. એમસીએક્સ વાયદો છપ્પન હજાર ત્રણસો રૂપિયા ચાલી રહ્યો છે, જેમાં વાત કરીએ તો એકસો ને ચાલીસ રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી ગયેલો છે. ઓપન પ્રાઇસની વાત કરીએ તો છપ્પન હજાર ત્રણસો રૂપિયા જોવા મળી રહી છે, જ્યારે હાઈની વાત કરીએ તો છપ્પન હજાર ત્રણસો અને લોની વાત કરીએ તો પણ છપ્પન હજાર ત્રણસો છે. મિત્રો, જે ખાસ વીડિયો જોતા છે તેમને એવું લાગશે કે છપ્પન ત્રણસો છે, ઘટાડો ક્યારથી? તો મિત્રો, જે આપણે જે શુક્રવારે વાયદા બજાર ખુલી પહેલાં ગુરુવારે જ્યારે ખુલ્યો હતો, જેને પ્રીવિયસ ક્લોઝ હતો તેનાથી માર્કેટ એકસો ને ચાલીસ પોઈન્ટ ઓછું ખુલ્યું હતું, જેના કારણે એકસો ને ચાલીસ રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. સામે પક્ષે મિત્રો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો અડસઠ પોઈન્ટ આડત્રીસ ડોલરે ચાલી રહ્યો છે, જે સારી એવી તેજી સાથે બોલાતો જોવા મળ્યો છે, જેમાં એક પોઈન્ટ ચૌદ ડોલર એટલે સમથિંગ મિત્રો આપણે વાત કરીએ તો બ્યાસીથી લઈને ચોર્યાસી રૂપિયાનો સુધારો જોવા મળી ગયેલો છે. મિત્રો, ઓપન પ્રાઇસની વાત કરીએ ન્યુયોર્ક વાયદાની તો સડસઠ પોઈન્ટ અઠ્યાવીસ રૂપિયા, ત્યારબાદ સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો અડસઠ પોઈન્ટ સત્યોતેર અને સૌથી ઓછા ભાવની વાત કરીએ તો સડસઠ પોઈન્ટ ત્રેવીસ રૂપિયા મિત્રો બોલાતો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે ખાસ વાત કરીએ ગુજરાતના એવરેજ કપાસના ભાવ પ્રતિ ક્વિન્ટલ એટલે કે પાંચ મણના શું બોલાતા જોવા મળી રહ્યા છે તેમની વાત કરીએ તો એવરેજ ભાવ સાત હજાર બે રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ સૌથી ઓછા ભાવની વાત કરીએ તો ત્રણ હજાર પાંચસો અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર નવસો ને પચાસ રૂપિયા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો ખેડૂતોનો સૌથી ડિમાન્ડિંગ અને ડિમાન્ડિંગ ક્વેશ્ચનની વાત કરીએ તો કપાસના સૌથી ઊંચા અને નીચા ભાવ શું બોલાતા જોવા મળી રહ્યા છે તેમની વાત કરી દઈએ તો સૌથી ઊંચા ભાવ પંદરસો પંચ્યાસી રાજકોટની અંદર બોલાતા જોવા મળી રહ્યા છે. ઉપરાંત મિત્રો આપણે વાત કરીએ તો કપાસના જે એવરેજ ભાવ છે એમાં સુધારો જોવા મળ્યો છે. Approximate ninety nine percent market યાર્ડો એવા થઈ ગયા છે જ્યાં કપાસના ભાવ પંદરસો પ્લસ મિત્રો હાલ બોલાતા જોવા મળતા હોય. કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા જોવા મળી રહ્યા છે. આ ભાવ છે એ કાલાવડની અંદર બોલાતા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો કપાસની આવકો ક્યાં સૌથી વધારે જોવા મળી છે તેમની વાત કરીએ તો બે હજાર પાંચસો ને સિત્તેર કાસડીની આવક બોટાદની અંદર જોવા મળી રહી છે. અને આ મિત્રો જે રિપોર્ટ છે છેલ્લા રિપોર્ટ મુજબ જોવા મળ્યું છે. તો આ અત્યારની તમામ અપડેટ્સ, વીડિયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. અસ્તુ, જય.